કે ભાઈ 15 લાખની ભેંસ વેચાણી, 14 લાખની ભેંસ વેચાણી. ખરેખર 14 લાખ રૂપિયા હોય કે ના હોય, તો બંનેની અંદર ચોમાસાની અંદર કોઈ ભેંસને કે પાડાને નવરાવતા નથી.
મારું નામ છે શેરમામન બલ્લુ, ગામ શેરવા, રેનાવાલા બન્નીમાં.
તમારી પાસે હાલમાં કેટલી ભેંસો છે બધી?
30 ભેંસું છે મારે કણે.
બધી 30 ભેંસો. પ્રભાતભાઈએ ભેંસ આટલામાં આપી તો પાછી આટલામાં કેમ લીધી? પાછી અહીંથી તમારી પાસેથી ભેંસ કોણ લઈ ગયા?
પ્રભાતભાઈ.
પ્રભાતભાઈ 15 લાખ. તો તમે 14 લાખ રૂપિયા આપ્યા તો એવું શું રીઝન કે એમ?
એ ભેંસ ખાસી હતી, અસલ ભેંસ હતી ને આના નસલ છે ને ભેંસના, દાદી દાદા નાની નાના એના બધો નસલ જોઈને હું ભેંસ લીધી છે.
હમ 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 તમે જુઓ કુંડી નેશનલ ભેંસો કે અહીંથી આમ થઈ આમ થઈ આમ થઈ, એનું મોઢું જુઓ, એનો એકદમ શેપ, એનો આખો શરીર જુઓ.
આ ભેંસનું દૂધ તાજી વિયાલી હશે તો 17-18 લીટર બે ટકનું દૂધ છે આ ભેંસનું.
હમ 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 કેવું દૂધ છે આનું?
આ ગાભણ છે, તૈયાર છે.
અચ્છા, ઓકે. 16-16 લીટર દૂધ આપશે આરિયા.
હા,
આમાં તમે કેટલો સમય બેસાડી રાખો છો, કઈ રીતનું?
એ 2-2.5 કલાક બેસે પછી ચરવા નીકળી જાય.
નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming channel. મિત્રો, આજ આપણી મુલાકાત છે બન્નીની અંદર એક એવા સારા બ્રીડર, સારા પશુપાલક જેમનું નામ વખણાય છે. ઘણા બધા લોકો એમણે અત્યારે પણ એક ચર્ચામાં ચાલી રહેલી વાત કે ભાઈ 15 લાખની ભેંસ વેચાણી, 14 લાખની ભેંસ વેચાણી. ખરેખર 14 લાખ રૂપિયા હોય કે ના હોય, આ વાત શું છે? તો આજે એ બધી જ વાતનો હું તમને ખુલાસો કરીશ. મારી પાછળ તમને જો આ ભેંસ દેખાય છે, આ પાડો છે, બુલ છે, ખરેખર અતિ સુંદર છે. અત્યારે નવરાલે આપણી ઘરે હોય તો આપણે નવરાઈએ, ધોવરાઈએ, ચકાચક કરીએ, પણ બંનેની અંદર ચોમાસાની અંદર કોઈ ભેંસને કે પાડાને નવરાવતા નથી. એનું રીઝન છે કે જેટલો આની ઉપર તમે જુઓ આ ગારો વળગલ છે, બધું કીચડ, તો હવે આની ઉપર માખી ગમે ત્યાં બેસશે ને તો એને કરડી નહીં શકે, બરાબર? આ બંનેની ખાસિયત છે કે ભાઈ ચોમાસાની અંદર હોય કે ઉનાળામાં જ્યારે મચ્છર વધારે પડવાના હોય ત્યારે આ બધા જ ગારો મતલબ ખાડો હોય, આમને પણ એ મોટો ત્યાં આગળ મોટો ખાડો કરેલ છે, એક ખાબુચિયા જેવું, એની અંદર પાણી ભરાય, પાણી નથી પણ ગારો છે બધો પાણી જેવો. તો એ ભેંસો મતલબ ઉપર ગારો હોય, નવરાવાની પાણીની એટલી બધી છે નહીં એને કે નવરાવા, પણ હવે એમણે એનો વ્યવસ્થિત રીતે ઉપયોગ કરીને કે ભાઈ હવે આને ગારામાં રાખો એટલે માખીઓ મચ્છર ન ખાય. તો આપણે આ બધી જ વાતો સમજીશું. એમની પાસે બહુ સારી સારી ભેંસો છે ખરેખર. તો પહેલો એમનો એકવાર Address લઈ લો. Address આલો, તમારો પરિચય આપો વ્યવસ્થિત રીતે કે મારું નામ આ, ગામ આ.
મારું નામ છે શેરમામન બલ્લુ, ગામ શેરવા, રેનાવાલા બન્નીમાં, ભુજ તાલુકો.
બરાબર. હવે વાત એવી છે કે તમારી પાસે હાલમાં કેટલી ભેંસો છે બધી?
30 ભેંસું છે મારે કણે.
બધી 30 ભેંસો.
હા,
ઘણી વખત મિત્રો જેમ તમે જે કહો ને 14 લાખ ભેંસ ખરીદી, કોણે ખરીદી? પ્રભાતભાઈએ ભેંસ આટલામાં આપી તો પાછી આટલામાં કેમ લીધી? ઘણા લોકોના મગજમાં એવું હતું. પણ જો ઘણી વખત ક્યારેક એવું બને કે હું ક્યારેક કોઈ ગાડી વેચું કે ગમે છે, પછી મને એમ થાય કે યાર આ મારે વસ્તુ નથી વેચવાની, હવે મારે જોઈએ છે તો એ પછી કઈ રીતે લઈશ? પછી ઘણી વખત અમુક લોકોને એવું મગજમાં બેસી જાય કે પાછી લેવી જ છે, તો ગમે એટલી કિંમત આપીને લઈ શકે. તમે ભેંસ કેટલામાં ખરીદી ભેંસ?
મેં ભેંસ કરી 14,01,000 માં.
બરાબર, 14,01,000માં. તમે કોના પાસે ખરીદી હતી?
ગાજીભાઈ ગણે.
ગાજીભાઈ કરીને. ગાજીભાઈ ભેંસ લાવ્યા હતા પ્રભાતભાઈ કરે છે.
પ્રભાતભાઈ ગણે.
પ્રભાતભાઈ કરીને ગાજીભાઈ પાસે ભેંસ કઈ કેટલા? 10 લાખમાં?
10,11,000માં.
10,11,000માં ગઈ. 10,11,000માં તમે લાવી 14 લાખ 1,000માં.
1,000માં.
પાછી અહીંથી તમારી પાસેથી ભેંસ કોણ લઈ ગયા?
પ્રભાતભાઈ.
પ્રભાતભાઈ 15 લાખમાં. તો તમને એવું 14 લાખ રૂપિયા ભેંસના તમે મતલબ ઘણી વખત 14 લાખમાં અમારી બાજુ 14 ભેંસો ખરીદવા વાળા પડ્યા કે ભાઈ 14માં ઘાટા 15 લઈ લેવાની, બરાબર?
અમે
તો તમે 14 લાખ રૂપિયા આપ્યા તો એવું શું રીઝન કે એમ?
એ ભેંસ ખાસી હતી, અસલ ભેંસ હતી ને આના નસલ છે ને ભેંસના, દાદી દાદા નાની નાના એના બધો નસલ જોઈને હું ભેંસ લીધી છે.
હમ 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 હમ
એના ખાલી બે બચ્ચા આવી જાય તો એ કિંમત આપે આવી જાય.
હમ વાહ વાહ વાહ. મિત્રો, આપણે વાત કરી કે જે ભેંસ એમણે 14 લાખ રૂપિયા, જો 14 લાખ રૂપિયા આપવા કોઈ નાની મોટી વાત નથી. 14 લાખ રૂપિયા એમનો આખો ડેરી ફાર્મ ચાલુ થઈ જાય ઘાટા તો, બરાબર છે? 12 દુધાળા પશુની અંદર 12 લાખની લોન જ આપે. તો વાત એ છે કે 14 લાખ રૂપિયામાં જે એના 2 થી 4 બચ્ચા આવે ને તો પણ, કારણ કે એનું જુઓ બધી બે પાખા સારા કે ભાઈ એના મધર ફાધર નાના નાની જે બંને બાજુના સારા. એ પ્રભાતભાઈ અહીંથી 15 લાખમાં લઈ ગયા છે. એ માણસ આખા બનીમાંથી સારી સારી ભેંસો ગોતી ગોતીને લાવે, સારામાં સારી ભેંસો એ ભેંસ લે. તો એ કંઈ જેમ તેમ પૈસા ના આપે, કંઈક નસલ ઓળખતા હોય તો આપે. એમણે મેં એ વાત કરી કે પ્રભાતભાઈએ એ હકીકતમાં પ્રભાતભાઈ પાસેથી નીકળેલી ભેંસ હતી, લીધી હતી પ્રભાતભાઈએ પણ એક સારા બ્રીડર પાસેથી. પ્રભાતભાઈ પાસે આવી, પ્રભાતભાઈએ આપી, ફરીથી બીજા ભાઈ આવી, ફરીથી પ્રભાતભાઈ લઈ ગયા. ઘણી વખત અમુક લોકોને એવું લાગે કે ભાઈ અમારે નથી રાખવાની, આને કંઈક મારે પાસે સારી ઓધ હોય તો આમાંથી સારું કરી શકે. હવે એમના પાસે બીજી સારી સારી ભેંસો છે એ આપણે સમજીશું કે એમની પાસે કેવી ભેંસો છે, શું છે એમની પાસે. બે અત્યારે મારી પાસે આ જો જૂની નસલની ભેંસો છે, અસલ ભેંસો.
જૂની અસલ ભેંસો છે,
તમે જુઓ કુંડી નસલની ભેંસો કે અહીંથી આમ થઈ આમ થઈ આમ થઈ, એનું મોઢું જુઓ, એનો એકદમ શેપ, એનો આખો શરીર જુઓ.
ઓ ભેંસ જોઈ લે આગળ વાળી.
હા, આગળની ભેંસને બતાવો, પેલી બધી બતાવો એટલે ખબર પડે. આ કયા કેટલા કેટલા વેતરની છે ને કઈ રીતની છે મને બતાવશો તમે, કે ઘરની છે કે લાયેલી વેચાતી છે?
આ ભેંસું તો હું લઈ આવ્યો, પણ જ્યાંથી લીધું છે આ માલિકનું ઘરનું છે ભેંસું, અસલ ભેંસું છે.
હા હા, અચ્છા, જૂની નસલ.
હા, જૂની નસલ ને ભેંસું.
હમ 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 હવે એક બીજી ભેંસ એની બાજુ ઊભી, જુઓ મિત્રો, ખાલી એનું રૂપ, એનું એના કેરેક્ટર્સ તમે જુઓ, એની બધી. કેટલું દૂધ કેટલું આપે યાર?
આ ભેંસનું દૂધ તાજી વિયાલી હશે તો 17-18 લીટર બે ટકનું દૂધ છે આ ભેંસનું.
હમ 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 અચ્છા મિત્રો, બનીની અંદર 17-18 લીટર દૂધ કયો ને બહુ સારું કહેવાય.
બી ભેંસ છે.
એનું કારણ છે કે અહીંયા જે રીતની સ્પેશિયલ કેર મતલબ રાખવામાં આવે ને કે આપણે વિયાય એટલે થોડું ગોળ ને હુવાન બીજું બધું ઘણું બધું મૂકવાનું કે ભેંસ જે પીક લેવલ ઉપર દૂધ આવે. અહીં તો ભેંસ વિયાવાની એક દાડનો વારો હોય તોય જંગલમાં અને વિયાઈ બીજે દિવસે જંગલમાં, એવું હોય ને, જંગલ જ, બીજું કઈ આમનો હગું થાય જંગલ, પણ ભેંસને જંગલ હદે ને જંગલને ભેંસું કહેવાય, મતલબ બધું મેચિંગ આવ્યું.
જંગલમાં જાય બસ.
આની કેર જો તમે વ્યવસ્થિત રીતે વ્યવસ્થિત કરો તો આ ભેંસની એટલી ક્ષમતા છે, હું જોઉં કે આ 21, 22, 23 લીટર દૂધ આપી શકે, 24 લીટર પણ દૂધ આપી શકે એવી આની ક્ષમતા છે. કેરેક્ટર કદકાઠી માપે છે, ખાવાનું માપે, છતાં એનું સુડોળ શરીર છે બધી રીતે. કેટલા વેતર વિયાણી?
આ પાંચમું વેતર ગાભણ છે.
પાંચમું વેતર ગાભણ. બસ. કેટલા બચ્ચા કેટલા આવ્યા?
એના બચ્ચા 4 આવ્યા.
એવું?
પાંચમું ગાભણ છે.
પાડીઓ આવી?
3 પાડી, એક પાડો.
અચ્છા,
એની 3 પાડી પ્રભાતભાઈ લઈ ગયો.
બધી પ્રભાતભાઈ.
હા.
તો મિત્ર, પ્રભાતભાઈ એક મોટું નામ છે અને એક મોટા બ્રીડર છે, મોટા ફાર્મ વાળા છે. રણાસર નામ તમે સાંભળ્યું હશે. એ માણસ સારી સારી નસલની ભેંસો, એમણે વાત કરી 3 પાડી લઈ ગયા તો કંઈક સારું હશે આ ભેંસમાં, એટલે એ માણસ લઈ ગયા છે. પાડો ઘરે છે. આનો એક પાડો આપણે સત્યમ બાયોટેક રામસિંહ માસ્તર આ ભેંસનું લઈ ગયા હતા ને?
આ પાડો એટલે આનું લઈ ગયો હતો.
આનું લઈ ગયા હતા.
હા, 2-2.5 વર્ષનું પાડો છે.
લગભગ 1.5-2 વર્ષનો છે એ જ ને? 2-2.5 વર્ષનો પાડો છે એ. મતલબ એના પર સિમેન આવી જશે. એ પાડો પણ આપણે વ્યવસ્થિત રીતે એનો આખો વિડીયો તમને તમારા સમક્ષ રજૂ કરીશું. બરાબર. બીજી એમની બધી ભેંસો તમને બતાવું.
બીજી આ ભેંસમાં એ ખાસિયત છે, આ જે માલધારી અમારા છે ને, બધું માલવાળા જો ભાગ્યા માણસ કહેવાય કે આ ભેંસ સારી છે.
હમ હમ
એ રોમતલાભાઈ સરાડાનું છે, એને કીધું કે એને પેટમાં જો બી બચ્ચો હોય ને તમે 2 લાખનું ચેક લખી દઉં, આનું બચ્ચો મને આલી દે.
હમ હમ હમ
હું ના પાડી દીધી કે મને નથી સોદો કરવો એવો.
અરે વાહ, એનું કારણ શું? આમ રમતુલાએ માગ્યું, મતલબ આ ભેંસની નસલ જૂની,
નસલ જૂની અસલ ભેંસ છે, એનું એક પાડો આવે તો બધી 100 ભેંસ્યું આવી થઈ જાય.
હમ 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 હમ
એવો રિઝલ્ટ આ ભેંસનો સારો છે. અસલ બન્નીની ભેંસ છે,
મિત્રો, તમે જોઈ શકો તો આનો એક પાડો આપણે લઈ ગયા. મતલબ ખૂબ આપણે પણ મતલબ કહેવાનો મતલબ કે હજી આની અંદર બચ્ચું પેટમાં છે, એ આવે તો એના 2 લાખ રૂપિયાનો કોરો ચેક, તો આપણને કુદરતી એક એનો ફાડો મળી ગયો છે, એના સિમેન આવવાના છે. તો પણ આના જો બચ્ચા આપણે વાપરીશું તો આવી નસલ આપણા ઘરે પેદા કરી શકીશું. બાકી તો જેમ પશુપાલન થાય છે એમ થતું રહેશે. હવે એમની બીજી ભેંસો બધી ક્યાં બધી ખાડે બેઠી છે ને, તો બે બતાવીશું એટલે તમને થોડો આઈડિયા આવશે.
બધી ખાડામાં છે.
અને એક ભેંસ અહીંયા આ બાજુ છે, કઈ બાજુ વિયાવાની બતાવી હેડો.
વિયાવાળી ભેંસ છે અંદર.
ચલો, એક બીજી ભેંસ છે એમના ભાઈ શેર મહેમદ. આને થોડી આમ પેલી બાજુ ફેરવજો એટલે ખબર પડે.
નહીં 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 નહીં,
પકડીને બહાર છોડી હોત તો થોડી એમ ખબર પડે કે એનો અડર સ્ટ્રક્ચર. આપણી જોડે જેટલી ભેંસો છે ને તો એનો અડર સ્ટ્રક્ચર બધા આવી રીતના.
ભાગી જશે.
તાજી વીએલ ભેંસ હોય ને તો આપણને ખબર પડે કે ભેંસ કોને કહેવાય, ભેંસ કેવી હોય. બાકી હા હા હા, આખી અડર સ્ટ્રક્ચર બધી રીતે બતાવો.
હા, તો ઘટતે બોલ કાઢે યાર તે. નહીં નહીં,
મતલબ આખે આખો બાવલું અને ગાળા. બસ પાછી લાવો રી. હા હા,
હા, આ ત્રીજો વેતર
આ કયું વેતર છે આનું? ત્રીજું વેતર. શું લાવ્યું છે આગળ? બે માં કઈ લાવ્યું પાડી?
ભાગી કેદાર પડી.
આગળ બે પાડીઓ લાવી છે કે પાડેલા? આગળ બે પાડીઓ લાવી?
પાડી કેમ?
હા હા. કેવું દૂધ છે આનું?
આ ગાભણ છે, તૈયાર છે.
અચ્છા, ઓકે. 16-16 લીટર દૂધ આપશે આરિયા?
હા.
બાકી ઓકે, વાંધો નહીં, બાંધી ચાલો.
બાંધી દો.
હા, તો મિત્રો હવે આ જો શેર મોહમ્મદ જોડે જે ભેંસો છે ને બધી મિત્રો એક એક થી ચડિયા. અહીંયા બનીની અંદર શું છે, જો ઉપર નથી મોટા શેડ નથી, એમના પાસે મોટો કન્સ્ટ્રક્શન નથી, એમના પાસે કોઈ એવું ફીડ નથી કે જે બતાવી બતાવીને ખવડાવતો હોય.
આગળ આવો ભાઈ, આગળથી
આગળથી બતાવો થોડી કે એ બતાવી શકે, કરી શકે, પણ એમની પાસે જે છે નસલ છે, બ્રીડ છે, એટલે લોકો આના દીવાના છે. આખું ગુજરાતની, આખું ભારત અહીંયા આવવા માંડ્યું છે કે ભાઈ એમપી થી, યુપી થી, હરિયાણાથી, પંજાબથી ફોન આવે છે કે ભાઈ આપણે હવે બન્ની ભેંસો ઉપર જવું છે. એટલા માટે બન્ની ભેંસોની અત્યારે કિંમત ધીમે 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 વધવા લાગી છે. એટલે તમે જે લોકો પશુપાલન કરતા હો, હું એવું કહું છું કે ખરેખર બન્ની નસલ ઉપર એક એક બબ્બે એક બે એક બે ભેંસ રાખીને એમના ઉપર કામ કરવાનું ચાલુ કરશો, નહીંતર 2-5 વર્ષ પછી તમને 5 લાખ રૂપિયા આપતા બન્ની ભેંસ નહીં મળે.
કડે છે ઘટા દેવા જતા બા.
હા, હું કહું છું.
એ
બાકી જે આપણે પહેલા પૂછીએ કે ભાઈ શું ખવડાવે છે, શું પીવડાવે છે, અહીંયા બધું રફ એન્ડ ટફ છે. કોઈ ખવડાવવા પીવડાવવાનું એવું કઈ હોતું જ નહીં કે ભાઈ ભૂસું ખવડાવીએ, નાના મોટી પાપડી ખવડાવે, બાકી જંગલમાં જઈને સરીને આવે અને આ બધું ચાલે અહીંયા.
મારા આવતા હોય કઈ યાર મેં કાંઈ નહીં નહીં ના.
હવે મિત્રો આ ભેંસો બધી એમની બીજી જે ભેંસો છે બધી અહીંયા ખાડામાં બેઠી હતી. અહીંયા તળાવ તો ન કહેવાય, ખાબોચિયું કહેવાય, કડ્ડો, કડ્ડો કહેવાય, મતલબ આમ કાદવ કીચડ વાળું કહેવાય એવું, બરાબર છે.
કડો કહેવાય, કડો કડો કડો.
હવે આમાં એનું શરીર કઈ બાજુ છે, મોઢું કઈ બાજુ છે, આ કઈ બાજુ તાકે, કઈ ભેંસની મોઢું આ આર્યા જ? હા બસ. ને ઘણી વખત આમ મગરું જેવું લાગે છે. આમાં તમે કેટલો સમય બેસાડી રાખો છો, કઈ રીતનું?
એ 2-2.5 કલાક બેસે પછી ચરવા નીકળી જાય.
2-2.5 કલાક પછી અહીંયા સીધી આવીને તળાવમાં બેસે,
સીધી આમાં બેસી જાય ને એને મચ્છર ન કેડે.
બિલકુલ મચ્છર ના કરડે. એનાથી કોઈ એનો સળો ઉઠી જવો કે બગાડ થવો કે પગ પાકવા કે એવું કોઈ બને ખરી?
કાંઈ ન થાય એમાં, એને મજા આવે.
કશું એમ ભેંસ અંદર બેઠી બેઠી ગુલાટી મારે કે એવું ન થાય કદાચ?
કાંઈ ન થાય,
ગુલાટી મારે તો કોઈ ઓટી પડવાના, ટોર્શન પડવા એવું કોઈ સંભવ ન રહે.
કોઈ ન થાય.
તો મિત્રો જો આ એ લોકોનો અહીંયા જે ભેંસો છે એ ચરીને આવે એટલે આવા ખાડાની અંદર બેસી જાય, અંદર પડી પડી મોઢું ખાલી બહાર રાખે, બાકી બધું અંદર.
વરસાદની સિઝનમાં
વરસાદની સિઝનમાં તો ઉનાળામાં આવું કોઈ મળે જ નહીં.
ના, ઉનાળામાં ન બેસે, શાયડામાં બેસી જાય.
ઉનાળામાં સાઈડ બે. વરસાદની સિઝનની અંદર વધારે મચ્છર હોય એટલા માટે અહીંયા બેસે, મખના કારણે.
મચ્છર ને મખ હોય.
હા હા, એ મખના મચ્છરને બચાવવા માટે આપણે જે સ્પ્રે લગાવતા હોય, કોઈ ધુમાડો કરતા હોય, એ બધું થાય. તો એવું અહીંયા નહીં, અહીં તો સીધે સીધું આવીને ખાડાની અંદર બેસી જાય.
બસ
આ ખાડો સ્પેશિયલ બનાવેલો છે કે ભાઈ ખાડે એનાથી કારણે અંદર આવી બેસી જાય.
બનાવેલો છે. આ જેસીબી સે બનાવ્યો ખાડો.
અચ્છા, દરેક ઘરે ઘરે ખાડા હોય આવા?
ઘરે ઘરે હોય,
એમ જેટલી મતલબ તમારે વથાણ હોય દરેક વથાણમાં અલગ અલગ.
દરેક વથાણમાં આવો ખાડો હોય.
બરાબર.
તો મિત્રો, આ જુઓ તમે ભેંસો, આપણે આખું શરીર એમના નથી બતાવી શકતા, પણ તમે એક એકના મતલબ મોઢું અને શિંગડી બારે છે. હવે એ ઓગાળે છે, વાગોળે છે વ્યવસ્થિત રીતે. એમનું શિંગડી કેવી મસ્ત છે, એકદમ વીંટી જેવી દરેક શિંગડીઓ તમે જુઓ. કોઈ ભેંસો જે મોટી ઉંમરની છે એમની મતલબ આ શિંગડા ઉપરથી વળેલા છે. તો બસ આ પશુપાલન છે, આ લોકોનું જીવન છે, આ લોકોનું અહીંયા જે સર્વાઈવ કરે છે પશુપાલનની અંદરથી. કારણ કે આ લોકોને અહીંયા કોઈ ખેતી નથી, કોઈ ધંધો નથી, કોઈ મોટો બિઝનેસ નથી.
અમારું જીવન આ ઉપર છે.
જીવન આખું આમના ઉપર જ અડે છે. છતાં એ લોકો વટથી સારા પૈસા એવું કમાવે છે, કારણ કે એમની પાસે દૂધ, છાશ ને ઘી સિવાય બધી જ વસ્તુ તમે બહારથી લાવતા હશો. ઘઉં લાવવા હોય, બાજરી લાવવી હોય, શાકભાજી લાવવી હોય, જે લાવવું હોય બધું જ બહારથી લાવવું પડે છે, બરાબર છે? તો એ લોકોને ઘાસચારો પણ ઉનાળામાં બહારથી લાવવો પડે. આ વખતે વરસાદ, અહીંયા વરસાદ ઓછો છે, વરસાદ સારો વરે તો બરાબર છે, 12 મહિને 4 મહિને ચરો સારો ઉગે. શિયાળામાં કે શિયાળામાં પણ એમને બહારથી લાવવું પડે. તો આ લોકોનું પશુપાલન છે, આ લોકો વ્યવસ્થિત. પણ અહીંયા એક લોકોની ખાસ વસ્તુ છે, જે લોકો ભાઈ નસલ સારી છે એ લોકો ધીમે ધીમે 10-15 ભેંસો, 20 ભેંસો વીઆય વર્ષે 10 પાડીઓ આવે, એટલે વર્ષે 10 ભેંસો વેચતા રહે, એટલે એમનો જીવન નિર્વાહ આગળ ધીમે ધીમે વધતો રહે. તો બસ આ જ પશુપાલન છે એ લોકોનું. મોટા મોટા કન્સ્ટ્રક્શન નથી, મોટા મોટા શેડ નથી, નીચે કંઈ તળિયું નથી, કોઈ પ્રકારનો અહીંયા આધુનિક ટેકનોલોજી વાળો કોઈ સાધન નથી, છતાં એ લોકો વટથી મોજથી આ લોકો આમાં જીવન નિર્વાહ ગુજારે છે. તો બસ મારે પણ એક આપણા જે પશુપાલકો છે એ લોકોને એક વિનંતી છે કે તમે સારી, આપણી પાસે બધું જ છે, બધી સુવિધાઓ છે, ખાલી આપણું મગજ જે છે ને એ ખાલી કોઈકને સલાહ આપવામાં કે બસ કામ ન કરવાની અંદર કે ચલો બીજા કોઈ ધંધામાં આપણે કંઈ કમાવશું, આ ધંધામાં કમાવશું, બધે જઈને આપણે પાછા આવીએ છીએ. બધા ધંધામાં કોમ્પિટિશન એટલા બધા વધી ગયા છે કે આપણે કશું કરી શકતા નથી. પણ તમે જો સારી નસલવાળી ભેંસો હોય કે જે ગાયો હોય, જે કામ કરતા હોય, સારું નસલવાળું રાખો, એકદમ નસલ સારી રાખશો તો તમે 50 પશુ તમારી પાસે થઈ જાય ને પછી તમે દર વર્ષે 10 પશુ વેચો તો 10 પશુ ભાવ વધારો સારો આવે, તમારા દૂધનું પણ એ સાઈડ કરતા તમને જે તમારા પશુ વેચો છો એમાંથી પણ સારું આવશે.
લઈ લે.
એટલે મિત્રો, મારી તમને એક સલાહ છે કે જે વસ્તુ રાખો એ સારું રાખો. હવેથી કામ કરશો તો 10-15 વર્ષે ઓટોમેટિક તમે લેવલ પહોંચી જશો. એટલે મારું કહેવાનો મતલબ એ છે કે બેસ્ટ પશુપાલન કરો, જેમાં કરો એમાં, એચએફમાં કરો, મુરામાં કરો, મેહાણીમાં કરો, બન્નીમાં કરો, એ કાંકરેજમાં કરો, બેસ્ટ કરી બતાવો બસ.
હવે
ધન્યવાદ.